બોલો swaminarayan ભગવાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કષ્ટભંજન દેવ કી, શ્રી ભારત માત કી. પરમ કૃપાળુ ઈષ્ટદેવ swaminarayan ભગવાન, આ દાદાની દિવ્ય કથા એમાં પધારેલા પરમવંદનીય પૂજ્ય અમારા સ્નેહી મિત્ર સુખદેવ સ્વામી, વાલા ભક્તો, આપણા આમંત્રણને માન આપીને પધારેલા આપણા ગુજરાતના રાજા કહેવાય છે ને, રાજા એટલે ભગવાનનું રૂપ, એવા નિર્દોષ નિખાલસ સહજ જેમનું મુક્ત હાસ્ય છે એવા આપણા હવના લાડીલા વહાલા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા માનનીય કેટલાય ધારાસભ્યો તથા આપ સર્વે ભક્તોને મારા વંદન છે. જય swaminarayan, જય શ્રી રામ. આપ જ્યારે સીએમ બન્યા ત્યારથી આરંભીને આજ દિવસ સુધી મેં જોઈએ છીએ, નકર સત્તા આવે ને એટલે માણા બદલાઈ જાય. આપણો આ બાપો છે ને એવો ને એવો છે. અને ભૂપેન્દ્રભાઈને લોકો વાલથી dada કહે. આખી દુનિયામાં salangpur દાદાની સરકાર હાલે ને અમારા ગુજરાતમાં ભૂપેન્દ્ર દાદાની સરકાર હાલે. મોદી સાહેબે કીધું તું નરેન્દ્ર કરતા ભૂપેન્દ્ર વટી જાય, અને આ ચૂંટણીમાં આપણે જોયું વટી ગયો દાદો. dada અમારે તો ઓલાય dada ના એ dada, ઓલા dada આગળ ઉપરનું કામ કરાવવાનું, આ dada આગળ હેઠેનું કામ કરાવવાનું. પણ કષ્ટભંજન દાદાને હું પ્રાર્થના કરું, સાહેબ જ્યારે સીએમ બન્યા ત્યારે લગભગ ધાર્મિક સ્થાનોમાં પહેલી મુલાકાત ભૂપેન્દ્રભાઈ પટેલે salangpurની લીધી હતી. ત્યારે હું કથા કરતો ત્યાં આપ પધારેલા. આપનું રાજ્ય ખૂબ સુંદર છે. શાસ્ત્રોમાં એક વચન લખ્યું છે, યથા રાજા તથા પ્રજા. જેવો રાજા હોય ને એવી પ્રજા હોય. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ ધાર્મિક છે એટલે ગુજરાત ધાર્મિકતા તરફ વળી રહ્યું છે. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ નિર્દોષ અને નિખાલસ છે એટલે સમાજ એવો થઈ રહ્યો છે. હું hanumanji મહારાજને પ્રાર્થના કરું કે આપ કાયમ સ્વસ્થ રહો, વ્યસ્ત રહો, મસ્ત રહો અને જબરજસ્ત રહો. dada.
કરે. એમની ત્રણ એમ્બ્યુલન્સ છે, રોજના ત્રણ ડૉક્ટર, ડૉક્ટરનો સ્ટાફ, આખા આણંદ જિલ્લાની અંદર નિઃશુલ્ક દવા પૂજ્ય સ્વામી આપે છે. અને આખા આણંદ જિલ્લાને પૂજ્ય સ્વામી મીઠું પાણી પહોંચાડે છે. ત્યાં મીઠું પાણી નથી. એટલે આવું મોટું કામ પૂજ્ય અમારા સુખદેવ સ્વામી કરી, એક એક સાધુ swaminarayanનો. અને વડતાલ સંસ્થા દ્વારા પૂજ્ય અમારા આચાર્ય મહારાજ શ્રીના નિશ્રાની અંદર એવું મોટું કામ થાય છે. ત્યારે ચોક્કસ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભૂપેન્દ્રભાઈ દ્વારા એટલા અદ્ભુત કામ થાય. બહુ વહાલા છે, હસમુખા છે અને બહુ લાગણીશીલ છે, કારણ કે આધ્યાત્મિક જગતમાંથી આવ્યા છે અને આધ્યાત્મિક માણા કોઈ દાડો ક્રૂર હોય જ નહીં, કોઈ દાડો ના હોય. એટલે hanumanji મહારાજને પ્રાર્થના કરું કે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલને કાયમ સ્વસ્થ રાખજો અને કાયમ એના દ્વારા એવા જોરદાર નિર્ણયો થાય કે હજારો વર્ષના ઇતિહાસમાં ભૂપેન્દ્રભાઈ સરકારનું નામ લેવાય. આપ આ કથામાં પધાર્યા, એની સમિતિ જે અમારા હિતેશભાઈ, ચિરાયુષભાઈ, કિરીટભાઈ, નિલેશભાઈ, પ્રકાશભાઈ, ભરતભાઈ, આ બધા બહુ મહેનત કરી છે. બાપા પંદરસો સ્વયંસેવકો ખડે પગે આ કથામાં ઊભા છે. હજારો છોકરાઓએ માવા આ તે બધું છોડ્યું છે, દારૂ લોકો છોડે છે. અને મને વિશ્વાસ છે કે અમારા જેવા રાજા છે એવા બધાય સુખી સંપન્ન આખો ગુજરાત થાય. અને આખું ગુજરાત આજે આખા વિશ્વમાં ચમકે છે, ખાલી ભારતમાં નહીં. અને એનું કારણ જો હોય તો મોદી સાહેબ, અમિતભાઈ અને આપણા સીએમ પટેલ સાહેબ છે. dada ખૂબ ખૂબ આપનું સ્વાસ્થ્ય સારું રાખે, આપણને કાયમની માટે યશસ્વી બનાવતા રહે એટલી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. બોલો swaminarayan ભગવાન કે.